ડેડુવા ગામના ગરીબ મજૂર પ્રભુભાઈ ઠાકોરના નામે કરોડો રૂપિયાનો online tax fraud case. Vav Tharad તાલુકાના ડેડુવા ગામમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના ઠાકોર પ્રભુભાઈ છગનજી, જે ગરીબ મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, એમના નામે કોઈ અજાણી વ્યક્તિએ ઓનલાઈન ચેટિંગ કરીને કરોડો રૂપિયાનું ફ્રોડ કર્યું હોવાનું સામે આવ્યું છે. માહિતી મુજબ, પ્રભુભાઈએ વર્ષ 2019માં પોતાના નામે સિમ કાર્ડ લીધું હતું. તે બાદમાં તે સિમનો ઉપયોગ કોઈ અજાણી વ્યક્તિએ કરીને દિલ્હી ખાતે ખોટી કંપની બનાવી હતી. એ કંપની દ્વારા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન મારફતે કરોડો રૂપિયાનું લેવડ દેવડ કરવામાં આવ્યું હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. સરકારના ટેક્સ વિભાગે જ્યારે આ ટ્રાન્ઝેક્શનનો હિસાબ માંગ્યો ત્યારે પ્રભુભાઈના નામે રૂપિયા 4.5 કરોડ રૂપિયાનો ટેક્સ બાકી હોવાનું જણાવ્યું. આ મામલો સામે આવતા ગઈકાલે જેસલમેર પોલીસ ડેડુવા ગામે પહોંચી તપાસ હાથ ધરી હતી. તપાસ બાદ પ્રાથમિક તારણ પ્રમાણે પ્રભુભાઈ આ આખી ચીટિંગથી અજાણ અને નિર્દોષ હોવાનું જણાવ્યું છે. ગામના અગ્રણીએ જણાવ્યું કે પ્રભુભાઈ ઠાકોર ખૂબ જ ગરીબ અને અભણ વ્યક્તિ છે. રોજગારી માટે ખેતમજૂરી કરે છે. એમને ઓનલાઈન વ્યવહારની કોઈ સમજ નથી. એમના નામે કોઈએ ખોટી રીતે સિમ કાર્ડનો ઉપયોગ કર્યો છે. પોલીસે હાલ પ્રભુભાઈના નિવેદનો લીધા છે અને વધુ તપાસ ચાલુ છે. આ ઘટનાએ ગામ અને આસપાસના વિસ્તારોમાં ચિંતાનો માહોલ સર્જ્યો છે. લોકોમાં ઓનલાઈન ફ્રોડ પ્રત્યે જાગૃતિનો સંદેશ ફેલાયો છે. અહેવાલ થરાદની સ્મિતા મહેન્દ્ર ઓઝા, વાવ થરાદ.
ઓનલાઈન ચીટિંગનો આજે એક રાહ તાલુકાના ડેડુવા ગામનો કેસ સામે આવ્યો છે, જેમાં ડેડુવા ગામના ઠાકોર ઈસામના નામે ડુપ્લિકેટ સિમ લઈ અને લોકો જોડે ટ્રાન્ઝેક્શન કરીને ખોટી કંપની બનાવીને દિલ્હીના કોઈ મહાઠગે આ ભાઈના આધાર કાર્ડ આધારિત સિમ કાર્ડ દ્વારા લોકોનું ચીટિંગ કર્યું છે, જેમાં સરકારના કરોડો રૂપિયાનો ટેક્સ બાકી નીકળતા દિલ્હી પોલીસ આજે થરાદ આવેલી હતી, જેમાં આ ભાઈ જોડે પોતાનું રહેવાનું તો મકાન તો નથી, પણ કરોડોની જે વાત થાય છે એ સાંભળીને ભાઈને પણ નવાઈ લાગી છે. ત્યારે આપણે એ ગામના ડેડુવાના સરપંચ છે, એમની જોડે જઈશું અને આ જે ખેડૂત છે, ખેતમજૂર છે, એના ઉપર આટલો બધો મોટો આરોપ આવેલો છે, એ બાબતમાં આપણે એમના ગામના સરપંચ જોડે ચર્ચા કરશું.
નમસ્કાર. જે ડેડુવા ગામનો જે ભરુભાઈ છે તે બિલકુલ અજાણ છે આ વાતથી. એમના 2019માં સિમ કાર્ડ લીધેલું હતું, એના પછી કોઈ ખબર હતી નહીં. તેમાં દિલ્હીના કોઈ માઠગી એમના નામે કંપની અને યુપીઆઈ ટ્રાન્ઝેક્શન દ્વારા જે સરકારનો 4.5 કરોડ રૂપિયા ટેક્સ ભરવાનો બાકી નીકળે છે. જે ભાઈને આજે દિલ્હી પોલીસ આવતા અમને ખબર પડી કે ભાઈ, તારે આજે 4.5 કરોડ રૂપિયા ટેક્સ ભરવાનો થાય છે. પરંતુ ભાઈ તો ખેત મજૂરી કરી અને બિલકુલ ગરીબ છે, એમને પાસે બિલકુલ જમીન પણ નથી. જ્યારે આ વાત સાંભળી ત્યારે ભાઈને તો જમીનથી પેલો એકદમ બેભાન થઈ ગયો કે ભાઈ, આવી વાત, હું 4.5 કરોડ રૂપિયા મારે શેના ભરવાના થાય છે? ત્યારે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં આવ્યા અને બધી એની વિસ્તૃત જાણકારી મેળવી અને કોઈ મા ઠગે એમને 4.5 કરોડ રૂપિયાનો ટેક્સ અને કંપની તો બનાવી અને લોકો સાથે ચેટિંગ કરી ઘણા કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું છે. ફક્ત 4.5 કરોડ રૂપિયા તો એમનો ટેક્સ ભરવાનો નીકળે છે. તે આવા આ ઠગોથી આપણે સાવધાન રહેવું જોઈએ. સિમ કાર્ડ વાપરતા પહેલાં કે આધાર કાર્ડ આપતા પહેલાં આપણે પહેલાં ધ્યાન આપવું જોઈએ કે ભાઈ, આ વ્યક્તિ કોણ છે અને કેમ જે સિમ કાર્ડ હોય એ બીજા લોકોને વાપરવા આપવું એ પણ એક જોખમી છે.
આ ખરેખર લોકો માટે એક શિક્ષાત્મક બાબત છે કે તમારા કાર્ડો, તમારે તમારા અત્યારની તારીખમાં કેટલા સિમ કાર્ડ તમારા નામે છે, તમે આધાર કાર્ડની કોપીઓ જોન તો આપી દેતા હો છો, ત્યારે તમારે જરૂરથી ચેક કરવું જોઈએ. હવે એપ્લિકેશનો પણ આવી ગઈ, જેના દ્વારા તમે તમારા નામે કેટલા સિમ કાર્ડો ચાલુ છે અને ક્યાં ક્યાં ચાલુ છે દરેક માહિતી મળતી હોય છે. ત્યારે આવા ઓનલાઈન ફ્રોડથી બચવા માટે લોકોએ જાગૃત થવાની જરૂર છે. તમે મારી પાછળ ઊભેલા વ્યક્તિને દેખો છો, જેની પાસે એન્ડ્રોઈડ ફોનની તો વ્યવસ્થા નથી, એનો સાદો ફોન પણ નથી, જ્યારે એના નામે કરોડો રૂપિયાનો સરકારનો ગોટાળો કરતો ઈસમે જો આના નામે કર્યું હોય તો તમે જો કે આને તો તપાસના અંતે છોડી દેવામાં આવશે, તપાસ થશે, પણ અત્યારની તારીખમાં જેણે ફ્રોડ કર્યું છે એ તો મોજથી જીવે છે, બાકી આ ગરીબ વ્યક્તિ અત્યારે ફસાઈ ગયેલો છે. ત્યારે લોકોએ સમજવાની જરૂર છે કે તમારા નામે ચીટિંગ થાય છે, થતું રહે છે. અત્યારે ઓનલાઈન ચીટિંગના વારંવાર કિસ્સાઓ આપણે સાંભળતા હોઈએ ત્યારે લોકોએ પોતાની ડોક્યુમેન્ટની જવાબદારી પોતાની રહેતી હોય છે, તો સાવધાનીપૂર્વક તમારો ડોક્યુમેન્ટ કોઈને આપો અથવા તમે તમારા નામે કેટલા સિમ કાર્ડ થાય છે, શું ચાલી રહ્યું છે, 12 મહિને કે વર્ષે દિવસે તમે ચેક કરતા રહો તો તમારી જોડે આ ચીટિંગ થતું મટશે. અત્યારે તો જે ટાઈમે આનો ફેસલો આવશે ત્યારે, પણ હાલ તો ગુનેગાર તરીકે મારી પાછળ ઊભેલા ભાઈ છે, તમે દેખો છો, એક એમના ભાઈ છે, પગે અપંગ છે, એમની પાસે એમના ગામના લોકોનું કહેવું એમ છે, ખેત મજૂર છે, એક ટાઈમના રોટલા પણ કાઢવાનો ફોફ હોય ત્યારે કરોડો રૂપિયાનું નામ સાંભળી અને ભાઈને પણ નવાઈ લાગી છે કે હું સરકારનો કરોડો રૂપિયાનો દાવેદાર થઈને બેઠેલો છું, સરકાર મારી પાસે કરોડો રૂપિયા મૂકે છે, કરોડો રૂપિયા એમની સાત પેઢીમાં એ કહે છે કે અમે નથી દેખ્યા. તો આવું ચીટિંગો થતાં અટકાવવા માટે, ઓનલાઈન આવી ચીટિંગ થતાં અટકાવવા માટે આપણે ખુદ જ આમાં સાવધાન રહેવું પડશે. થરાદની સ્મિતા મહેન્દ્ર ઓઝા, થરાદ.